કચ્છમાં પ્રથમ વખત રોબોટિક સર્જરીની ભુજ ખાતે આયુષ હોસ્પિટલમાં શરૂઆત કરાઈ. કચ્છ જિલ્લામાં પ્રથમ વખત રોબોટિક સર્જરીની ભુજ ખાતે આવેલ અત્યાધુનિક આયુષ હોસ્પિટલ ખાતે શરૂઆત કરાઈ છે. આ અંગેની વિગતો આપતા આયુષ હોસ્પિટલના ડાયરેક્ટર ડૉક્ટર ઉપેન્દ્રસિંહ વાઘેલાએ વિગતો આપતા જણાવ્યું હતું કે મેડિકલ ક્ષેત્રે વિશ્વમાં ક્રાંતિ આવી છે અને દર્દીઓને ઝડપથી સારવાર પ્રાપ્ત થાય અને દર્દી ઝડપથી સામાન્ય જીવન જીવતો થાય તે માટે અત્યાધુનિક ટેકનોલોજીનો વપરાશ શરૂ થયો છે, જેના ભાગરૂપે કચ્છમાં એકમાત્ર ભુજ ખાતે આવેલ આયુષ હોસ્પિટલ ખાતે રોબોટ સર્જરીની શરૂઆત કરાઈ છે, જેમાં ખાસ કરીને ઓર્થોપેડિક સર્જરી રોબોટ દ્વારા કરવામાં આવે છે, જેનાથી દર્દીને ખૂબ જ ઝડપથી નિદાન સાથે સર્જરી સારવાર આપવામાં આવે છે અને આ પદ્ધતિ દ્વારા અપાયેલી સારવારથી દર્દી ખૂબ ઝડપથી સામાન્ય જીવન જીવતો થઈ જાય છે. ડૉક્ટર વાઘેલાએ વધુ વિગતો સાથે કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમ ન્યૂઝને માહિતગાર કર્યા હતા.
હા, નમસ્કાર. મારું નામ ડૉક્ટર ઉપેન્દ્રસિંહ વાઘેલા. હું પોતે orthopedic and joint replacement surgeon છું અને ભુજ આયુષ હોસ્પિટલ ખાતે હું એઝ અ ડાયરેક્ટર છું. આપણે આયુષ હોસ્પિટલનો ટૂંકમાં પરિચય આપીએ તો એ આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં સૌથી મોટું કહેવાય કે સારવાર ક્ષેત્રે કામ કરતી એવી હોસ્પિટલનું ગ્રુપ છે કે જે સૌરાષ્ટ્ર અને કચ્છના અલગ અલગ 10 વિવિધ લોકેશનો પર પોતાની હોસ્પિટલ કાર્યરત છે. અને આપણી આયુષ હોસ્પિટલ ભુજ ખાતે સુપર સ્પેશિયાલિટી અને સ્પેશિયાલિસ્ટના અલગ અલગ ટીમ, કાર્ડિયોલોજી, ન્યુરોલોજી, યુરોસર્જરી એમ ગણીએ તો અલગ અલગ 10 સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોની અહીંયા સર્વિસ સેવા આપીએ છીએ. અને કચ્છ જિલ્લામાં જોઈએ તો સર્વપ્રથમ એ આયુષ હોસ્પિટલ ભુજ છે કે જ્યાં રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ થાય છે, કે જેમાં ક્યુવિસ કરીને એક રોબોટ છે કે જે ઘૂંટણ બદલવાના જે સાંધાના ઓપરેશન થાય છે કે ઘસાઈ ગયેલા ઘૂંટણને ઓપરેશન કરવા માટે, એના માટે પહેલાં અત્યાધુનિક ટેકનોલોજીનો જ્યારે વિકાસ થયો ત્યારે જ્યાં પહેલાં ડૉક્ટર પોતે જ સાંધાનું માપ લે ચાલુ ઓપરેશન દરમિયાન કે કયા સાઇઝનો સાંધો ફિટ કરવો, કેટલી એમાં ખામી છે, ક્ષતિ છે, એને મુક્ત કરવી, એ ચાલુ ઓપરેશન દરમિયાન નક્કી કરવું પડતું હતું. હવે જેમ ટેકનોલોજીનો વિકાસ થયો એ પ્રમાણે રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ છે એ દર્દીનું પહેલાંથી જ એના સાંધામાં કેટલી ક્ષતિ છે, એને કેટલી ડેમેજ થયેલી છે, તે ઉપરાંત સાંધાનું એક્યુરેટ માપ કે ભાઈ આ દર્દીને કયા સાઇઝનો સાંધો આપણે મૂકશું તો દર્દીને એક્સિલન્ટ રિઝલ્ટ મળે કે જેથી એને પીડા ઓછી થાય અને બીજા જ દિવસે પોતાની નોર્મલ રૂટીન જિંદગીમાં પાછો આવી શકે અને જે ક્ષતિઓ પહેલાં થતી હતી એનું નિવારણ થઈ શકે. તો રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ છે એમાં રોબોટ એ એનું એક્યુરેટ માપ લઈ લે છે અને ચાલુ ઓપરેશન દરમિયાન એ ઓપરેશનમાં સાંધાને એક્ઝેક્ટ કહેવાય કે 0.1 મિલીમીટર કે જરાક અમથું માપ કહેવાય એટલી બી ક્ષતિ ન થાય એ રીતે એક્યુરેટ સાંધાનું કટિંગ લે છે અને કટિંગ લઈને અમને પહેલાંથી જ ખબર હોય છે કે કયા સાઇઝનો સાંધો દર્દીને બેસાડવો, કે જે અમને રોબોટે કેલ્ક્યુલેટ કરી આપ્યો હોય છે. તો સમયની બરબાદી ન થાય ચાલુ ઓપરેશન દરમિયાન, એટલે રોબોટ કટિંગ લઈ અને તુરંત જ અમે કોઈ ટ્રાયલ કે લીધા વગર જે ઓરિજિનલ સાંધો છે એ દર્દીને અમે ફિટ કરી શકીએ છીએ, જેથી કરીને સમયગાળો ઘટે છે અને દર્દનું પ્રમાણ ઘટે છે અને રિઝલ્ટ સારું મળે છે. રિકવરીમાં જોઈએ તો એવું હોય છે કે ઓપરેશન એ સ્પાઇનલ એનેસ્થેસિયામાં થાય છે, કે જેમાં દર્દીના પગ ખોટા કરવામાં આવે છે કમરમાં ઇન્જેક્શન આપીને. તે માટે થઈ અને દર્દીને અમે 24 કલાકનો આરામ આપીએ છીએ કે એના પગ ખોટા થયેલા છે પાછા નોર્મલ થાય. બાકી આમ જોવા જઈએ તો ચાલુ ઓપરેશન તુરંત જ બાદ દર્દી પોતાના પગ પર ઊભા રહેવા માટે સક્ષમ હોય છે, પરંતુ સ્પાઇનલ એનેસ્થેસિયાની ઇફેક્ટ જાય 24 કલાકમાં, એના પછી આપણે દર્દીને 24 કલાક પછી જ દર્દી લગભગ જો સપોર્ટિવ સારું હોય તો એને કોઈ બી ટેકા વગર દર્દી પોતે ઊભો થઈ શકે છે અને નોર્મલ જે રૂટીન ચાલવાનું છે શરૂ કરી શકતો હોય છે. પ્રિકોશનમાં જોઈએ તો શરૂઆતમાં જે ઓપરેશન થયું છે એને ટાંકા હોય છે, તો ટાંકામાં રૂજ આવવા માટે થોડોક સમય લાગે છે, જેથી કરીને એક્ટિવિટી લેવલ નોર્મલ જે ચાલવું કરવું બધું કરી શકતા હોય છે, પણ હેવી એક્ટિવિટી અમે ના પાડતા હોય છે. પરંતુ 15 દિવસ પછી એ દર્દી પોતે જે પહેલાં જે યોગ્ય કામ કરતો હોય, પોતાનો રોજગાર હોય, ખેડૂત હોય, ખેતી કરતો હોય, વ્યવસાયિક વ્યક્તિ હોય, વાહન ચલાવતો હોય, એ બધું જ એ પોતે કરી શકતો હોય છે. તકેદારીમાં અમે એટલું કહેતા હોય છે કે શરીર છે, કુદરતી સાંધો ઘસાઈ શકે છે, તો કૃત્રિમ સાંધોમાં બી ડેમેજ થવાના ચાન્સ હોતા હોય છે, જેથી કરીને અમે એટલી એડવાઇસ આપતા હોય છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.